ભચાઉના નવા એસટી બસ સ્ટેશન પર એક મહિલાના ગળામાંથી સોનાની ચેન ચોરાવાની ઘટના સામે આવી છે. ભોગ બનનાર મહિલાની સતર્કતાથી ચોર મહિલા પકડાઈ ગઈ છે. રાપરમાં લગ્ન પ્રસંગમાં હાજરી આપવા જતા ભવાનીપુર નિવાસી રતનબેન નારાયણ સંઘાર તેમના પતિ અને બહેન સાથે બસ સ્ટેશને આવ્યા હતા. ભુજ રાપર રૂટની બસમાં ચડતી વખતે તેમના ગળામાંથી 13 ગ્રામની સોનાની ચેન અને પેન્ડન્ટ ગાયબ થઈ ગયા. આ ચેનની કિંમત આશરે 95,000 રૂપિયા છે. રતનબેનને શંકા જતા તેમણે તરત જ બૂમાબૂમ કરી હતી. કેન્ટીન સંચાલક અને પરિજનોની મદદથી શંકાસ્પદ મહિલાને પકડી લેવામાં આવી. પોલીસ તપાસમાં આરોપી મહિલાની ઓળખ અમદાવાદની હંસાબેન રમેશ રાવલ તરીકે થઈ છે. તેની પાસેથી ચોરી કરેલ ચેન અને પેન્ડન્ટ મળી આવ્યા છે. પોલીસે આરોપી મહિલા સામે કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે. તેના સાથીદારો અંગે પણ તપાસ ચાલી રહી છે.